જય લુઈ બ્રેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Morbi Vlog એટલે કે પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રની યુટ્યુબ ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરીએ છીએ. આજે આપણી સંસ્થા સાથે જોડાયેલા પરેશભાઈ કાનાબાર અને તેમનો પૂરો પરિવાર સંસ્થા પરિષદમાં પધાર્યા છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરીએ. આજે પરેશભાઈના સન શ્યામભાઈનો જન્મદિવસ છે, તો આપણા સૌ તરફથી એમને જન્મદિવસની હાર્દિક શુભકામના. સાથે સાથે જ આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત શ્યામભાઈને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમના મનની જે કાંઈ પણ મનોકામના હોય તમામ કુદરત પૂરી કરે એવી આપણે સૌ આજના દિવસે કુદરતને પ્રાર્થના કરીએ. અને સાથે સાથે એ પણ પ્રાર્થના કરીએ કે એમના પપ્પા અને એમના પરિવાર દ્વારા જે આ સેવાનું બીજ રોપવામાં આવ્યું છે અને એના ચીલે ચીલે ચાલી અને શ્યામભાઈ પણ આ કામ આગળ ધપાવતા જાય એવી આજના દિવસે આપણે કુદરતને પ્રાર્થના કરીએ. આજનું ભોજન પરેશભાઈ તરફથી છે. ભોજનની અંદર બટેકાનું શાક, પૂરી, મિક્સ ભજીયા, લાડુ, દાળ ભાત, ફ્રાઈસ, સલાડ અને છાશ. સાથે સાથે જ આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે છેલ્લા બાર વર્ષથી મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે કાર્યરત છે. સંસ્થાનો હેતુ એ જ છે કે અંધ વ્યક્તિ કોઈ પાસે હાથ લાંબો કરી ભીખ ન માંગે, પોતાની જાત મહેનત કરી અને બે પૈસા કમાઈ અને સ્વનિર્ભર બને. એ અનુસંધાને મોરબીની વિવિધ ફેક્ટરીઓની અંદર સંસ્થા દ્વારા અંધ વ્યક્તિ માટે રોજગાર શોધવામાં આવે છે. સાથે સાથે જ છેલ્લા બાર વર્ષથી આપણે કંપનીઓમાં રોજગાર શોધીએ જ છીએ. સાથે સાથે જ હાલ છેલ્લા ત્રણ મહિનાથી જ સંસ્થાની અંદર રહીને જ નેત્રહીન પોતાનો રોજગાર મેળવી શકે એના માટે સંસ્થા દ્વારા બે મશીન ઇન્સ્ટોલ કરવામાં આવ્યા છે, પેપર ડીશ અને પેપર દુનાના. જે મશીન ઇન્સ્ટોલ કરવાથી હાલ ચાર નેત્રહીનો એના માધ્યમથી પોતાનો રોજગાર પ્રાપ્ત કરી રહ્યા છે. તો અગાઉના દિવસોની અંદર આ ઉદ્યોગને આપણે મોટો કરવા જઈ રહ્યા છીએ, તો આ કાર્ય માટે દાતાઓના સાથ અને સહકારની સંસ્થાને ખૂબ જ જરૂર છે. તો આ કાર્યની અંદર આપ સર્વે જોડાવ એવી જ આ વિડીયોના માધ્યમથી અપીલ કરીએ છીએ. આપણા મોરબીના આંગણે સરસ મજાનું સેવાકીય કાર્ય થઈ રહ્યું હોય ત્યારે આપણે સૌ આ કાર્યની અંદર જોડાય. ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી આ સેવાના સત્કાર્યની અંદર આપ સર્વે સહભાગી બનો એવી જ વિનંતી કરીએ છીએ. વધુ માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં અમારો કોન્ટેક નંબર આપેલો છે, એમાં સંપર્ક કરો અને એક વખત રૂબરૂ મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. તો દોસ્તો, આજના દિવસે ફરી ફરી આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત શ્યામભાઈને તંદુરસ્તી પાઠવે અને ઉત્તરોત્તર એમના ધંધા રોજગારમાં બરકત આપે. સાથે સાથે જ આપણા સૌ તરફથી જન્મદિવસની હાર્દિક શુભકામના. અને આજના દિવસે પરેશભાઈ અને તેમનો પૂરો પરિવાર સંસ્થા પરિષદમાં પધાર્યા છે, ત્યારે સંસ્થા પરિવાર વતી આવનાર તમામ મહેમાનોનો હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. તો દોસ્તો, ફરી મળશું આવા જ નવા વિડીયો સાથે. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે એ આપને કેવી લાગે છે અને આ વિડીયોને મોરબીના ઘર ઘર અને જન જન સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. તો કેમેરામેન પવન પરાડકર સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.